આ ગાડી છે બે હજાર પાંચની, અમારા ગામની છે વિરાણી મોટીની. આ છોકરાના દાદાએ ચેચીસ કઢાવી હતી બે હજાર પાંચમાં. બે હજાર પાંચમાં વિશ્રામભાઈ પચાણ પડિયા દલિત, એને કઢાવી હતી. પછી એનો દીકરો હલાવતો ગોવિંદ વિશ્રામ, અત્યારે એનો પોતરો હલાવે છે કાનજી અ, ગોવિંદ ગોવિંદ વિશ્રામ. અને નો ક્લેમ ગાડી છે, હજી સુધી એન્જિન ગેર ડિપ્રેશન કાંઈ એકવીસ વર્ષમાં ટાટાની ગાડીમાં કાંઈ થયેલું નથી. અને અત્યારે પણ આ છોકરો એકદમ ઓછી સ્પીડમાં શાંતિથી હલાવે. હજી બે હજાર પાંચ સુધી આ ગાડીમાં gear depression, engine, body cabin બધું ઈની છે. તો બધા ટ્રક માલિકોને, ભાઈઓને ખાસ ભલામણ કરું છું કે શાંતિથી તમે હલાવો, તમારો જીવનનું જોખમ ન રહે અને ગાડીમાં પણ નુકસાન ન થાય અને આપણે વેરંટેડ ના આવે તો સારી રીતે આપણે કમાઈ શકીએ. તો આ અમારા ગામનો છે અ, કાનજી, એને ખૂબ ખૂબ અભિનંદન કરું દઉં છું અને એનું સન્માન કરું છું કે આટલી ઉંમરમાં એકદમ વ્યવસ્થિત.